નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે ત્રણસો યુટ્યુબ ફેમિલી પૂરી થઈ ગઈ છે. મિત્રો, આમને આમ સપોર્ટ અને સાથ સહકાર કરતા રહેજો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરતા રહેજો, એટલે એક હજાર યુટ્યુબ ફેમિલીનું ટાર્ગેટ જલ્દીથી પૂરું કરી શકીએ. તો મિત્રો, આજે જ શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. ગુજરાત રાજ્યની અમદાવાદ સ્થિત મશહૂર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નિખિલ મહેતાને પોતાના વતનની, પોતે જેમાં ભણ્યા હતા તે કોલેજના સંચાલક મંડળના સભ્યો, પ્રિન્સિપાલ અને વાઇસ પ્રિન્સિપાલ વગેરેનું પ્રતિનિધિમંડળ કોલેજની સુવર્ણ જયંતિની ઉજવણીમાં અધ્યક્ષ સ્થાને હાજર રહેવા માટેનું આમંત્રણ આપી રવાના થયા. પછી ડૉક્ટર નિખિલ મહેતાને કોલેજમાં ગુજારેલા દિવસોની યાદ આવી ગઈ. ઓલ્ડ એસ એસ સીની પરીક્ષા પાસ કરી તેમણે શહેરની સ્થાનિક કોલેજમાં પ્રવેશ મેળવ્યો. શાળા જીવનમાં સાથે ભણતા વિદ્યાર્થીઓ પૈકી તેના ગાઢ મિત્ર કૌશલે પણ તેમની સાથે આ કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો. કોલેજના શરૂઆતના દિવસોમાં નિખિલ અને કૌશલ સિવાય કોઈ મિત્ર કંપની ન હતી, પરંતુ મધ્ય સત્રની પરીક્ષામાં નિખિલ વર્ગમાં સૌપ્રથમ આવ્યો ત્યારે તેના મિત્રોની યાદી લાંબી થઈ ગઈ, જેમાં યુવાનો અને યુવતીઓ પણ હતી. એક દિવસે તેમના વર્ગમાં ભણતી શાલિની શાહે નિખિલ પાસે તેની બીમારીના કારણે ત્રણ દિવસ કોલેજમાં ન આવી શકવાથી છૂટી ગયેલા લેક્ચરની નોંધ લખવા માટે તેની નોટબુક માંગી. નિખિલે શાલિનીને પોતાની નોટબુક આપી અને સાથે સાથે એ પણ જણાવ્યું કે તેના અક્ષરો વાંચી શકાય તેવા છે, પરંતુ પ્રોફેસરોના લેક્ચર્સ ઉતાવળથી લખ્યા છે, તેથી કદાચ કોઈ વાક્ય પૂરું ન લખી શકાયું હોય તો ત્યાં નિશાની કરી રાખજે, જેથી હું તેની વિગતો પૂરી કરી આપીશ. શાલિની બીજા દિવસે નિખિલને તેની નોટબુક પરત આપતાં thank you કહ્યું. તેના જવાબમાં નિખિલે મેન્શન not કહ્યું, સાથે સાથે એ પણ પૂછી લીધું કે લખવામાં અને શબ્દ ઉકેલવામાં કોઈ તકલીફ તો નથી પડીને? શાલિની ઇશારેથી ના કહી ક્લાસમાં ચાલી ગઈ. થોડા દિવસ પછી બંનેનો કોલેજ કેન્ટીનમાં ભેટો થઈ ગયો અને સામ-સામે સ્મિતની આપ-લે થઈ ધીમે ધીમે તેઓ મિત્ર થઈ ગયા. નિખિલ, કૌશલ અને શાલિની ભણવામાં સમાન રુચિ રાખતા હોવાથી તેમની મિત્રતા વધુ ગાઢ બની. પ્રથમ વર્ષની વાર્ષિક પરીક્ષામાં નિખિલ, કૌશલ અને શાલિની ઉચ્ચ ગુણો સાથે પ્રથમ વર્ગમાં પાસ થયા.
કોલેજના બીજા વર્ષમાં તેમની દોસ્તી હતી તેના કરતાં પણ વધારે મજબૂત થઈ અને આ વર્ષે પણ તેમની ત્રિપુટીએ વાર્ષિક પરીક્ષામાં ફરીથી ડંકો વગાડી દીધો. કૌશલના પિતાજીની બદલી થવાથી કૌશલ બીજા શહેરમાં ભણવા ચાલ્યો ગયો. હવે નિખિલ અને શાલિની બે જ રહ્યા. થોડાક દિવસ તેમને કૌશલની જુદાઈ અકળાવતી રહી પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ કૌશલ ભૂલાતો ગયો અને તે બંને નજીક આવતા ગયા. હવે નિખિલ અને શાલિની મિત્રોથી આગળ વધી પ્રેમી થઈ ગયા હતા. બંનેને એકબીજા વિના ચાલતું ન હતું. કોલેજ સમય પછી પણ બંને અવારનવાર એકબીજાને મળવા લાગ્યા. કોલેજ કેમ્પસની કમ્પાઉન્ડ વોલને અડીને થોડેક દૂર ઊભેલું ગુલમહોરનું વૃક્ષ તેમના પ્રેમનું મૂક સાક્ષી બની રહ્યું. તે વૃક્ષના થડ પર નિખિલે નાનકડા ચપ્પુથી બંનેના નામો કોતરી તેના ફરતે દિલનું ચિત્ર દોરી પોતાના પ્રેમનો એકરાર કરી રાખ્યો હતો. શાલિનીને પિતા ન હતા. તેના જન્મ બાદ થોડાક વર્ષોમાં તેના પિતાનો ટૂંકી માંદગીમાં સ્વર્ગવાસ થઈ ગયો હતો. તેની માતા ઘરમાં પેઈંગ ગેસ્ટ તરીકે લોકોને જમાડતા અને તેમનું ગુજરાન ચલાવતા હતા. નિખિલનું કુટુંબ પણ બહુ સુખી ન હતું. તેના પિતા એક ખાનગી પેઢીમાં નામું લખતા હતા. નિખિલ પોતાના મા-બાપનું એકનું એક સંતાન હતો. નિખિલ ભણવામાં હોશિયાર હોશિયાર હોવાથી તે ભણી-ગણી કમાતો થશે એટલે સુખના દિવસો આવશે તે આશાએ તેઓ જીવી રહ્યા હતા. નિખિલ બી. એ. ની ફાઈનલ પરીક્ષામાં ઉચ્ચ પ્રથમ વર્ગમાં પાસ થયો હતો. તે શાળામાં પ્રથમ તો હતો જ સાથોસાથ યુનિવર્સિટીમાં તે દસમા ક્રમાંકે હતો. કોલેજે તેના સન્માન માટે સમારંભ યોજ્યો હતો જેમાં કોલેજના સંચાલક મંડળના સભ્યો ઉપરાંત શહેરના નામાંકિત વેપારીઓ, ડોક્ટરો, શિક્ષણવિદો હાજર રહ્યા હતા. સન્માન સમારંભમાં કોલેજના પ્રિન્સિપાલે નિખિલની હોશિયારીના વખાણ કરી જણાવ્યું કે જો નિખિલને આગળ ભણવા માટે નાણાકીય સહાય આપવામાં આવે તો તે સારો સાક્ષર બની શહેર અને દેશનું નામ રોશન કરી શકે તેમ છે. મંચસ્થ મહાનુભાવો પૈકી હર્ષદરાય મહેતાએ કહ્યું કે નિખિલનો આગળ ભણવાનો તમામ ખર્ચો તે ઉઠાવવા તૈયાર છે. જો નિખિલ ઈચ્છશે તો તેઓ તેને વધુ અભ્યાસ અર્થે વિદેશ પણ મોકલવા તૈયાર છે. હાજર સૌએ હર્ષદરાય મહેતાની જાહેરાતને તાળીઓથી વધાવી લીધી. નિખિલના માતુશ્રી અને શાલિનીને આ જાહેરાતથી આનંદ ન થયો. હર્ષદરાય મહેતાએ નિખિલને પરદેશ ભણવા જવા પ્રોત્સાહિત કર્યો. નિખિલે તેના મા, બાપ અને શાલિની સાથે આ બાબતે ચર્ચા કરી. નિખિલની માતા પોતાના એકના એક દીકરાને વિદેશ મોકલવા તૈયાર ન હતા. તેમણે કહ્યું, બેટા, દેશમાં અડધો રોટલો ખાઈ ખુશ રહીશું પણ તને પરદેશ તો નહીં જ જવા દઉં. શાલિની તો નિખિલની પરદેશ જવાની વાત સાંભળી રડવા જ લાગી. તે તેનો પ્રિયતમ પોતાની આંખોથી દૂર થાય તેવું ઈચ્છતી ન હતી. નિખિલના પિતા આ અંગે નિર્ણય લેવામાં મૂંઝવણ અનુભવતા હતા. કોલેજના પ્રિન્સિપાલ, કોલેજના સંચાલક સંચાલક મંડળ અને હર્ષદરાય મહેતાના ખૂબ આગ્રહને વશ થઈ છેવટે સૌએ નિખિલને પરદેશ ભણવા જવાની મંજૂરી આપી. હર્ષદરાયે નિખિલનો પ્રવેશ ઇંગ્લેન્ડની ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં મેળવી આપ્યો. નિખિલનો વિદેશ જવાનો દિવસ જેમ જેમ નજીક આવતો ગયો તેમ તેમ શાલિની વધુ ને વધુ ઉદાસ રહેવા લાગી. નિખિલ તેને સાંત્વના આપતો પણ તેની ઉદાસી દૂર થતી ન હતી. એક દિવસે નિખિલ શાલિનીના ઘરે ગયો અને તેની માતાને મળી શાલિનીને સમજાવવા કહ્યું. તેણે કહ્યું કે જો શાલિની તેને સાચા અંત:કરણથી પરદેશ ભણવા જવાની મંજૂરી નહીં આપે તો તે આગળ ભણવાનું છોડી દેશે અને અહીં જ કોઈ નોકરી શોધી લેશે. શાલિની પોતાના મનના માણીગરની પ્રગતિ ઈચ્છતી ન હતી એવું ન હતું, પરંતુ તે તેનાથી અળગો થાય તે કલ્પનાથી તે ભયભીત થઈ ઉઠતી હતી. તે માનતી હતી કે જે લોકો પરદેશ જાય છે તે વતનને ભૂલી જાય છે અને સમાજ તથા સગા સંબંધીઓથી વિખૂટા પડી જાય છે. જો નિખિલ પણ પરદેશ જઈ તેને ભૂલી જશે તો તે તેના વિના જીવી નહીં શકે. નિખિલે તેને ન ભૂલી જવાનું અને પરદેશનો અભ્યાસ પૂર્ણ કરી વતન પરત આવવાનું અને તેની સાથે જ લગ્ન કરવાનું વચન આપ્યું. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી રહી છે કોમેન્ટમાં કહેજો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી નવા હો તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. નિખિલના વચનથી શાલિનીના હૃદય પરથી એક બોજો ઉતરી ગયો. તે નિખિલને વળગી પડી. બંને જણા એવા મદહોશ થઈ ગયા કે દિવસે બંને તમામ મર્યાદાઓ ઓળંગી એકબીજામાં સમાઈ ગયા. સતત બે વર્ષ સુધી નિખિલ વતન ન આવી શક્યો. તે જમાનામાં સંદેશાવ્યવહારના સાધનો ખૂબ અલ્પ હતા. તેણે ઇંગ્લેન્ડ ગયા પછી ત્રણ માસ પછી તેના ઘરે અને શાલિનીને પત્ર લખ્યા. તેના પિતા તરફથી તો પત્રનો જવાબ મળ્યો પરંતુ શાલિનીનો કોઈ જવાબ તેને ન મળ્યો. એક વખતે ચોમાસા દરમિયાન આવેલ વાવાઝોડામાં તેના ઘરની નજીક આવેલ વીજળીનો થાંભલો તેમના ઘર પર પડ્યો જેનાથી તેનું જૂનું મકાન ધરાશાયી થઈ ગયું, જેમાં તેના માતા પિતાનો સ્વર્ગવાસ થઈ ગયાના સમાચાર સાંભળી નિખિલ વતન પરત આવ્યો. માતા-પિતાના કારજની ક્રિયાઓ પૂર્ણ કરી તે શાલિનીને મળવા ગયો તો તેને જાણવા મળ્યું કે તેના પરદેશ ગયા પછી ત્રણ જ મહિનામાં શાલિનીની માતાનું અવસાન થઈ ગયું હતું. તેની માતાના અવસાન પછી એક દિવસે રાત્રે શાલિની કોઈને કહ્યું કશું કહ્યા વિના શહેર છોડી ચાલી ગઈ હતી અને ત્યારથી જ તેની કોઈ ભાળ ન હતી. નિખિલે શાલિનીની ગાઢ બહેનપણીને મળીને શાલિની વિશે જાણવા ચાહ્યું પરંતુ તે પણ પરણીને મુંબઈ ચાલી ગઈ હતી. નિખિલ નિરાશ થઈ ફરી ઇંગ્લેન્ડ આવી ગયો અને અભ્યાસમાં પરોવાઈ ગયો. હવે તો ડોક્ટર નિખિલ મહેતા હતા. તેમણે અંગ્રેજી ભાષાના પ્રેમના કવિઓ કીટ્સ, શેલી અને બાયરનના કાવ્યો પર તુલનાત્મક અભ્યાસ કરી એક થીસીસ લખી ડોક્ટરેટની ઉપાધિ મેળવી હતી. તેમની પાસે તે સિવાય પણ અઢળક ડિગ્રીઓ અને વિવિધ દેશોની સાહિત્યની ફેલોશીપ પણ હતી. તેમને લંડનની એક કોલેજમાં ઊંચા પગારની નોકરી મળી ગઈ હતી. વતનમાં કોઈ ન હતું માટે વતન આવવાનું કોઈ આકર્ષણ ન હતું. તેમ છતાં તેમને શાલિની માટે ખૂબ ફિકર થતી હતી. લંડનમાં દસ વર્ષ નોકરી પછી તેઓ અમેરિકાની કેલિફોર્નિયા યુનિવર્સિટીમાં જોડાયા. ત્યાં પણ તેમણે દસ વર્ષ નોકરી કરી. તેમણે તેમના જીવનમાં ખૂબ અર્થોપાર્જન કર્યું કર્યું હતું. તેમણે લખેલા પુસ્તકો દેશ-વિદેશની કોલેજોના અભ્યાસક્રમમાં સામેલ કરવામાં આવ્યા હતા જે માટે તેમને દર વર્ષે સારી એવી રકમ રોયલ્ટી પેટે મળતી હતી. હવે તેમણે અમદાવાદમાં સ્થાયી થવાના ઈરાદા સાથે વતન પરત ફરવાનું નક્કી કર્યું. અમદાવાદ આવ્યા પછી તેમણે સાહિત્ય સેવા કરવાનું નક્કી કર્યું હતું. ગુજરાત રાજ્યની મશહૂર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનું પદ યોગ્ય ઉમેદવારના અભાવે છેલ્લા બે વર્ષથી ખાલી હતું જે માટે સરકારને વિરોધ પક્ષની ટીકાઓનો સામનો કરવો પડતો હતો. તેથી ગુજરાત સરકારે તેમની નામના અને અનુભવને ધ્યાને લઈ યુનિવર્સિટીનું વાઇસ ચાન્સેલરના પદની ઓફર કર્યું જે તેમણે સ્વીકારી લીધી અને તેમાં પ્રવૃત્ત થઈ ગયા. પોતાની કોલેજના સુવર્ણ જયંતિ કાર્યક્રમમાં હાજર રહેવા આમંત્રણ આપવા આવેલા યુનિવર્સિટીમાં આવેલા યુનિટમાં કોલેજની વાઇસ પ્રિન્સિપાલ પણ હતી.
તેમને તે યુવતીનો નાક-નકશો શાલિની જેવો લાગ્યો હતો. પરંતુ તે વખતે તેમને તે યુવતીનો પરિચય મેળવવો યોગ્ય લાગ્યો ન હતો. તેમને બે દિવસ સુધી તે યુવતીની યાદ આવતી રહી. તેથી તેમણે તેમના પર્સનલ આસિસ્ટન્ટને તેમના શહેરની કોલેજના સ્ટાફની વિગતો એકઠી કરી પોતાને પૂરી પાડવા જણાવ્યું. તેણે બીજા દિવસે માહિતી નિખિલને આપી. વાઈસ પ્રિન્સિપાલનું નામ ડૉ. નિશા મહેતા લખાયેલું હતું. તેના પિતાનું નામ લખાયેલું ન હતું. કોલેજના સુવર્ણ જયંતીના કાર્યક્રમ વખતે ડૉ. નિશાનો વધુ પરિચય મેળવવાનું તેમણે નક્કી કર્યું. કોલેજનો સુવર્ણ જયંતીનો કાર્યક્રમ ત્રણ દિવસ સુધી ચાલવાનો હતો. ડૉ. નિખિલ મહેતાને ત્રીજા અને અંતિમ દિવસે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું હતું. તે પૂર્ણાહુતિ કાર્યક્રમના અધ્યક્ષ હતા. સવારના સેશનમાં તેમનું પ્રવચન હતું અને પ્રવચન બાદ વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ અને તેમના પ્રશ્નોના જવાબ આપવાના હતા. બપોરે લંચ બ્રેક અને સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો અને સમાપન તેવું આયોજન હતું. તેમની કાર જ્યારે કોલેજ કેમ્પસમાં પ્રવેશી ત્યારે તેમને આવકારવા આવકારવા કોલેજના પ્રિન્સિપાલ અને વાઈસ પ્રિન્સિપાલ દરવાજા પર હાજર હતા. તેમણે સસ્મિત તેમનું અભિવાદન સ્વીકાર્યું. ચા-નાસ્તા પછી તેઓ કોલેજના ઓડિટોરિયમમાં પહોંચ્યા અને વિદ્યાર્થીઓ સમક્ષ માનવતા, નૈતિક અને સામાજિક મૂલ્યો મૂલ્યો અંગે એક વિસ્તૃત પ્રવચન આપ્યું. ડૉ. નિખિલ મહેતાનું પ્રવચન સાંભળી સૌ વિદ્યાર્થીઓએ અભિભૂત થઈ ગયા. તેમના અગાધ જ્ઞાનથી પ્રભાવિત થઈ વિદ્યાર્થીઓએ પ્રવચન પછી તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા. ત્યાર પછી પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ શરૂ થયો. વિવિધ વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીઓએ તરફથી પ્રશ્નો પૂછાતા ગયા અને ડૉ. નિખિલ મહેતા જ્ઞાનવર્ધક ઉત્તરો આપતા ગયા. કાર્યક્રમ પૂર્ણ થવાની જાહેરાત વચ્ચે એક વિદ્યાર્થીનીએ કહ્યું, સર, તમામ પ્રકારનો પ્રેમ મનુષ્યના જીવનનું અવિભાજ્ય અંગ હોવા છતાં પ્રેમી અને પ્રેમિકા વચ્ચે સમાજ શા કારણે અંતરાયો ઊભા કરે છે? શું ત્યાં માનવતાના સામાજિક મૂલ્યો મરી પરવરે છે? ખૂબ વેધક પ્રશ્ન હતો એટલે ડૉ. નિખિલે કહ્યું, તેના ઘણા કારણો છે તેની છણાવટ કરવાનો અત્યારે સમય નથી. પરંતુ આપણે ઘણી વખતે સમાજને ખોટી રીતે મૂલવતા હોઈએ છીએ. સામાજિક વ્યવસ્થા કરતાં ઘણી વાર સંજોગો ખુદ એવા અંતરાયો અંતરાયો ઊભા કરે છે કે ન ચાહવા છતાં પ્રેમીઓને જુદાઈ વેઠવી પડે છે. માટે પ્રેમીઓ માટે સામાજિક માનવ મૂલ્યો મરી પરવરે છે તેવું કહેવું ઉચિત નથી. Thank you કહી તેમણે સ્ટેજ છોડ્યું. ડૉ. નિશા મહેતા તેમને કોલેજના ગેસ્ટ રૂમ તરફ દોરી ગઈ. તેમને રૂમમાં પહોંચાડી નિશાએ કહ્યું, સર, હું આપના માટે લંચની વ્યવસ્થા કરું તે દરમિયાન આપ આરામ ફરમાવો. કહી નિશા રૂમ છોડવા જતી હતી ત્યારે ડૉ. નિખિલ બોલ્યા, મિસ નિશા, હું લંચ થોડીક વાર પછી લેવા ઈચ્છું છું. પરંતુ જો તમે ફ્રી હોવ તો હું કોલેજ કેમ્પસમાં એક લટાર મારવા ઈચ્છું છું. ઓફકોર્સ, જો તમે ફ્રી હોવ તો જ. નિશા: હું ફ્રી જ છું સર, આપ કહો ત્યારે જઈશું. ડૉ. નિખિલ: મારી ઈચ્છા અત્યારે જ એક લટાર મારવાની છે, પછી કદાચ સમય નહીં મળે. નિશા: ઓકે સર, હું ગાડીની વ્યવસ્થા કરી લઉં. ડૉ. નિખિલ: ના, હું ચાલીને જ જવા ઈચ્છું છું. નિશા: સર, કેમ્પસ ખૂબ મોટું છે અને ચાલીને આખા કેમ્પસમાં ફરવામાં ખૂબ સમય લાગશે અને કદાચ આપને થાક પણ લાગે. ડૉ. નિખિલ: બસ થોડુંક ફરીને પાછા આવી જઈશું. કહી તેમણે ચાલવા માંડ્યું એટલે નિશા પણ તેમની સાથે જોડાઈ. બંને ચાલતા ચાલતા આર્ટસ કોલેજની પાછળની બાજુએ ગયા. તેમની આંખો કંઈક શોધી રહી હોય તેવું નિશાને લાગ્યું પરંતુ તે ચૂપચાપ તેમની સાથે ચાલતી રહી. કોલેજના પછવાડેના કમ્પાઉન્ડ વોલના એક ખૂણા પાસે જઈ તે થોભ્યા. ત્યાં એક ગુલમહોરનું ઝાડ હતું. તેમણે જ્યારે કોલેજ છોડી ત્યારે આ ગુલમહોર ખૂબ નાનો હતો. અત્યારે તે ખૂબ મોટા વૃક્ષમાં પરિવર્તિત થઈ ગયો હતો. પહેલા ગુલમહોર નીચે ધૂળ હતી જ્યારે અત્યારે ત્યાં લોન ઉગાડવામાં આવી હતી. બેસવા માટે એક બાંકડો પણ મૂકવામાં આવ્યો હતો. તેમણે ગુલમહોરના છાંયડામાં ઊભા રહી જાણે હવાને સૂંઘતા હોય તેમ એક ઊંડો શ્વાસ ખેંચી હવા તેમના ફેફસામાં ભરી અને થોડીવાર હવા ભરી રાખી ધીમેથી તેમણે શ્વાસ છોડ્યો. તેમણે ગુલમહોરની ટોચ તરફથી નજર નાખી. ગુલમહોર ફૂલોથી ખીલી ઉઠેલો હતો. તેના ઋતુમળા ફૂલો તેની શોભામાં ઓર વધારો કરતા હતા. તેઓ થોડાક આગળ વધ્યા અને તેના થડ પર હાથ ફેરવ્યો. તેમણે જ્યાં તેમનું અને શાલિનીનું નામ કોતર્યું હતું તે જગ્યા પર હવે ઝાડની છાલ ફરી વળી હતી તેમ છતાં ત્યાં કોઈક લખાણ લખાયું હશે તેવો અસ્પષ્ટ આકાર હજુ એ દેખાતો હતો. તેમણે તે જગ્યા પર ધીરે ધીરે ત્રણ ચાર વાર હાથ ફેરવી અને થોડીકવાર આંખો બંધ કરી ઊભા રહ્યા. તેમની સમક્ષ તેમનો યૌવનકાળ જીવંત થઈ ઊઠ્યો. તે થોડીક વાર માટે સમય અને સ્થળનું ભાન ભૂલી જ ગયા. શાલિનીની યાદ તાજી થવાના કારણે તેમની બંધ આંખોમાંથી એક પાતળી આંસુની ધાર વહી નીકળી. તેમને એકાએક નિશાની હાજરીનો ખ્યાલ આવ્યો.
તેથી તેમણે રૂમાલથી તેમની આંખો સાફ કરી કોલેજ તરફ પરત વળ્યા. નિશા ડૉક્ટર નિખિલને ઉદ્દેશીને બોલી, સર, હું જે દિવસે આ કોલેજમાં નોકરીમાં જોડાઈ તે દિવસે મારી મમ્મી મારી સાથે કોલેજમાં આવી હતી. મેં મારી મમ્મીને તે દિવસે આ ગુલમહોર નીચે ગમગીન હાલતમાં બેઠેલી જોઈ હતી. તે પણ આ જ કોલેજમાં ભણતી હતી. ડૉક્ટર નિખિલ નિશાની વાત સાંભળી એકદમ વિહ્વળ થઈ બોલ્યા, તારી મમ્મીનું નામ શાલિની છે? નિશા: હા. ડૉક્ટર નિખિલ બોલ્યા, તારા પિતાનું નામ? નિશા: નિખિલ મહેતા. પોતાના નામ જેવું નામ સાંભળી એક પણ એક પળ વિચારી ડૉક્ટર નિખિલ બોલ્યા, તારા પપ્પા શું કરે છે? નિશા: મારા પપ્પા તો મારા જન્મ પહેલા મારી મમ્મીને છોડીને ક્યાંક ચાલ્યા ગયા છે તેવું મારી મમ્મી કહે છે. મેં તેમને આજ દિન સુધી જોયા નથી. મારી મમ્મી પાસે તેમનો ફોટો પણ નથી એટલે મેં તેમને ફોટામાં પણ જોયા નથી. ડૉક્ટર નિખિલ: નિશા, મારે અત્યારે જ તારી મમ્મીને મળવું છે. અત્યારે જ તું મને તારા ઘરે લઈ જા. અબઘડી, તમે પોળમાં રહો છો? ડૉક્ટર નિખિલના અવાજમાં અધીરતા હતી. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી રહી છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. નિશાએ કહ્યું, હા, અમારું મકાન પોળમાં આવેલું છે. ડૉક્ટર નિખિલે ત્યાંથી જ મોબાઈલ પર તેમના ડ્રાઈવરને તેમની ગાડી તરત જ કોલેજના દરવાજાએ લાવવા સૂચના આપી. દસ મિનિટમાં ડૉક્ટર નિખિલ નિશા સાથે તેના ઘરે પહોંચી ગયા. તેમના ઘર આગળ સરકારી ગાડી આવેલી જોઈ શાલિનીબેન દરવાજામાં ડોકાયા. ગાડીમાંથી સૌ પહેલા નિશા ઉતરી. ગાડીના બીજા દરવાજેથી ડૉક્ટર નિખિલ ઉતર્યા અને ગાડીનો ચક્કર મારી નિશાના ઘરના દરવાજા સામે આવી ઘરમાં પ્રવેશ કર્યો. શાલિનીબેન ડૉક્ટર નિખિલને પોતાની સમક્ષ ઊભેલા જોઈ સુન્ન રહી ગયા. નિખિલ છેક આટલા વર્ષે? કહી શાલિનીબેન ડૉક્ટર નિખિલને વળગીને રડવા માંડ્યા. તેમની આંખોમાંથી અશ્રુઓની ધાર વહી રહી હતી. તેમની છાતીમાંથી દબાયેલું એક ડૂસકું નીકળી ગયું. ડૉક્ટર નિખિલ પણ શાલિનીને બાળકની જેમ વળગી તેના પાલવને ભીંજવતા રહ્યા. પાસે ઊભેલી નિશા સમજી ગઈ કે ડૉક્ટર નિખિલ મહેતા જ તેના પિતા છે. તેની આંખોમાંથી પણ આંસુઓનો વરસાદ વરસી પડ્યો. થોડાક સમય પછી ઘરના વાતાવરણમાંથી વાતાવરણમાં શાંતિ પ્રસરી. નિશાએ તેના માતા-પિતાને પાણી આપ્યું. શાલિનીબેન ફરિયાદી સ્વરે બોલ્યા, નિખિલ, તમે આટલા વર્ષે અમારી ખબર કાઢવા આવ્યા. અમારી પર આટલા વર્ષો સુધી શું શું વીત્યું છે અને અમે કેવી રીતે દિવસો પસાર કર્યા છે તે અમે જ જાણીએ છીએ.
શાલિનીબેને રડતાં રડતાં પોતાનો ભૂતકાળ ખુલ્લો મૂક્યો. તે બોલ્યાં, "નિખિલ, નિશા આપણી જ દીકરી છે. આપણી છેલ્લી મુલાકાતમાં આપણે જે મર્યાદા ઓળંગી હતી તેની તે નિશાની છે. તમે વિદેશ પહોંચ્યા પછી બે મહિને મને અહેસાસ થયો કે હું સગર્ભા છું. મેં મારી મમ્મીને તે વાત જણાવી એટલે તેના પર જાણે પહાડ તૂટી પડ્યો હોય તેમ તે પરવશ થઈ ગઈ. સમાજની બીક અને એક કુંવારી દીકરીની કુખમાં બાળકનું હોવું તેમના માટે ખૂબ ઘાતક નીવડ્યું. તેમણે મને ગર્ભપાત કરાવી લેવાની સલાહ આપી, પરંતુ મેં એક આકરો નિર્ણય લીધો હતો. મેં મારી કુખમાં પાંગરી રહેલા તમારા અંશને જન્મ આપવાનો નિર્ધાર કરી લીધો હતો, માટે તેમની સલાહ માનવાની ના પાડી દીધી. તે મારા આ નિર્ણયનો આઘાત જીરવી ના શકી જીરવી ના શક્યા અને ટૂંકી માંદગીમાં જ ભગવાનની શરણમાં પહોંચી ગયા. હું ફરીથી અનાથ થઈ ગઈ. આ શહેર છોડી અજાણી જગ્યાએ વસવાનો અને ત્યાં બાળકનો જન્મ આપવાનો નિર્ધાર કરી હું એક દિવસે ઘર છોડી નીકળી ગઈ. હું જ્યારે હરિદ્વાર પહોંચી ત્યારે મારું શરીર તાવથી ધગધગતું હતું. હું બેહોશ થઈ ગઈ. જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું એક આશ્રમમાં હતી. એક વૃદ્ધ સ્વામીજી મારી પાસે ઊભા હતા. તે પોતે વૈદ હતા. તેમણે મારા ઉભરી રહેલા પેટને પેટને જોઈ પરિસ્થિતિ સમજી લીધી સમજી લીધી હતી. તેમણે મને સામેથી કહી કહી દીધું કે બાળકના જન્મ સુધી મને તેમના આશ્રમમાં રહેવાની છૂટ છે. મને એક સાધ્વીબાઈની કુટીરમાં આશરો અપાયો. બાળકીના બાળકીના જન્મ પછી દવાખાને બાપનું નામ લખવા મને પૂછતા મેં તમારું નામ લખાવી દીધું. મેં આપણા બંનેના નામનો સમન્વય કરી બાળકીનું નામ નિશા રાખ્યું. મને તમારા વચનમાં વિશ્વાસ હતો. તમે મને દગો નહીં જ કરો અને એક ને એક દિવસે તમે મને લઈ જશો તે વિશ્વાસે હું નિશાને ઉછેરતી રહી. નિશા ત્રણ વર્ષની થઈ ત્યારે સ્વામીજી દેવલોક પામ્યા. સ્વામીજીના ઉત્તરાધિકારી તરીકે ગાદીપતિ થવા માટે તેમના શિષ્યો વચ્ચે જંગ જામ્યો. શિમલાના સ્વામીજીના એક આધેડ અનુયાયીએ શિષ્યો વચ્ચે સુલેહ કરાવવા પ્રયત્ન કરી પ્રયત્ન કરી જોયો, પરંતુ તેમને સફળતા ન મળી. મને હવે આશ્રમમાં રહેવામાં મારી જાતનું જોખમ જણાયું. મને તે વખતે જ તમારી ખૂબ યાદ આવી અને તમારી ગેરહાજરી મને સતાવતી રહી. તેવામાં એક દિવસે મારા હાથમાં એક જૂનું ગુજરાતી સમાચારપત્ર આવ્યું, જેમાં તમારા માતા પિતા માતા પિતાના બેસણાની જાહેરાત મેં વાંચી. તમે તેમની ધાર્મિક ક્રિયા કરવા સ્વદેશ આવ્યા હશો અને મારી શોધખોળ જરૂર કરી હશે.
તેવો મને વિશ્વાસ હતો. પરંતુ મારા કોઈ પરંતુ મને કોઈ સમાચાર મળ્યા નહીં હોય એટલે કદાચ મારા જીવવાની આશા છોડી દીધી હશે અને તમે તમારો નવો સંસાર વસાવી લીધો હશે તેમ માની મેં વતનમાં પાછા ફરવાની જગ્યાએ ત્યાં જ સ્થાયી થવાના ઈરાદાથી સ્વામીજીના સિમલાવાળા અનુયાયીને મળે મને કોઈ અભય આશ્રયસ્થાન શોધી આપવા વિનંતી કરી. તેઓ સિમલામાં જ એક અંગ્રેજી માધ્યમની માધ્યમની શાળાનું સંચાલન કરતા હતા. તેમણે મારી શૈક્ષણિક લાયકાત વિશે જાણકારી મેળવી અને નિશાની ભણવાની ઉંમરને ધ્યાને લઈ મને તેમની સાથે સિમલા લઈ ગયા. ત્યાં તેમણે મને તેમની શાળામાં નોકરી આપી. નિશા ત્યાં જ ઉછરતી અને ભણતી રહી. તેને આપણી જેમ અંગ્રેજી વિષય ભણવામાં ખૂબ રસ હતો અને માધ્યમિક શિક્ષણ અંગ્રેજી અંગ્રેજી માધ્યમમાં લીધું હોવાથી તેણે અંગ્રેજી વિષય સાથે માસ્ટર કર્યા પછી દિલ્હી યુનિવર્સિટીમાંથી પછી દિલ્હી યુનિવર્સિટીમાંથી ડોક્ટર ડોક્ટરેટ કર્યું છે. મેં શરૂઆતથી જ નિશાને ગુજરાતી ભાષાનું જ્ઞાન આપ્યું હતું જેથી તે માતૃભાષાના જ્ઞાનથી વંચિત ન રહી જાય. નિશાએ ભણવાનું પૂરું કર્યું તેવામાં તેણે આપણા શહેરની કોલેજમાં જ વાઇસ પ્રિન્સિપલના પદ માટેની ઓનલાઈન જાહેરાત વાંચી. તેણે તે પદની નોકરી માટે અરજી કરી. તેને ઇન્ટરવ્યુ માટે રૂબરૂ બોલાવી ત્યારે મારા હૃદયમાં આપણા વતનનો પ્રેમ ઉભરી આવ્યો. અમોએ ઘરે પાછા ફરવાનું નક્કી કર્યું. નિશા સીધી કોલેજમાં ઇન્ટરવ્યુ આપવા ગઈ. મેં ઘરે હું ઘરે આવી ઘર ખોલ્યું. તમે ઇંગ્લેન્ડથી મોકલેલો પત્ર ધૂળ ખાતો ઘરમાં પડ્યો હતો. મેં પત્ર વાંચ્યો. પચીસ વર્ષ પહેલાંની તારીખ હતી. તમે જે નંબર તેમાં જણાવ્યો હતો તે નંબર મેં જોડ્યો અને તમારા વિશે માહિતી માગી. સામેથી કહેવાયું કે હાલ તો નિખિલ મહેતા નામના કોઈ ગેસ્ટ આ હોસ્ટેલમાં રહેતા નથી. મેં તેમને પચીસ વર્ષ પહેલાં તમે ત્યાં રહેતા હતા અને મારે તેમનું અગત્યનું કામ છે તેવું જણાવી કોઈ માહિતી હોય તો પૂરી પાડવા કહ્યું. પૂરી પાડવા આગ્રહભરી વિનંતી કરી. ત્રણ ચાર મિનિટની શોધખોળ પછી સામેથી જવાબ મળ્યો કે મિસ્ટર નિખિલ મહેતાએ દસ વર્ષ પહેલાં જ આ હોસ્ટેલ છોડી દીધી હતી અને તેઓ ત્યાંથી ક્યાં ગયા છે તેની કોઈ જ વિગતો મેનેજમેન્ટ પાસે નથી. નિશાને કોલેજના વાઇસ પ્રિન્સિપલની જગ્યા માટે પસંદ કરવામાં આવી હતી અને ઘર સરખું કરી અહીં રહેવા લાગ્યા. બે દિવસ પછી હું હર્ષદરાય મહેતાના ઘરે તમારા સમાચાર મેળવવા ગઈ. હર્ષદરાયનું તો બે વર્ષ પહેલાં જ અવસાન થઈ ગયું છે. તેમના દીકરા પાસે તમારી કોઈ જ વિગતો ન હતી પણ તેણે કહ્યું કે ચાર પાંચ વર્ષ પહેલાં પપ્પા પાસેથી સાંભળ્યું હતું તે મુજબ નિખિલ મહેતા અમેરિકામાં હતા. મેં હવે તમારી મુલાકાતની આશા છોડી દીધી હતી. તે દિવસે જ નિશા નોકરીમાં હાજર થવા ગઈ તે દિવસે હું પણ તેની સાથે કોલેજમાં ગઈ હતી ને નોકરીમાં જોડાવાની પ્રક્રિયામાં વ્યસ્ત હતી ત્યારે હું આપણા પ્રિય સ્થળે જઈ પેલા ગુલમહોર નીચે બેસીને તમને યાદ કરી ખૂબ રડી હતી. હું ખૂબ ઉદાસ થઈ ગઈ હતી. આજ અચાનક તમને જોયા એટલે હું મારી જાતને કાબૂમાં ન રાખી શકી. નિશા મમ્મીની વાત સાંભળી સ્તબ્ધ થઈ ગઈ. તેમ તેમના જીવનમાં તેમણે પોતાના પ્રેમ ખાતર આટલી કુરબાનીનો ઇતિહાસ સાંભળી તેને પોતાની માતા પર ખૂબ ગર્વ થયો. થોડીક ક્ષણો પછી શાલિનીબેન બોલ્યા, નિખિલ, તમારો સંસાર કેમ ચાલે છે? તમારી પત્ની, બાળકો વગેરે કેમ છે? નિખિલ મહેતા બોલ્યા, મારી પત્નીનું નામ શાલિની છે અને દીકરીનું નામ નિશા છે. હું વચનભંગ કરું તેવો મોટીપગો નથી. મને આપણા મિલનની આશા હતી. જીવનના કોઈક વળાંકે આપણી મુલાકાત થાય ત્યારે હું મારું વચન નિભાવવા પાછી પાની નહીં કરું તેવા પાછી પાની કરું તેવા સંજોગો ઊભા ન થાય તે માટે મેં આજ દિન સુધી લગ્ન કર્યા નથી. તેથી વધુ કહું તો તારા સિવાય મેં કોઈની સાથે લગ્ન કરવાનો વિચાર સુદ્ધાં પણ કર્યો નથી. નિખિલ મહેતાએ પોતાની દીકરી નિશાને પોતાની પાસે ખેંચી વહાલ કર્યું. કોલેજનો સુવર્ણ જયંતિ મહોત્સવ પૂરો કરી નિખિલ મહેતા શાલિની અને નિશાને લઈ મોડી રાત્રે અમદાવાદ તરફ પ્રયાણ કરી ગયા. તો મિત્રો, આજની વાર્તા અહીં જ સમાપ્ત કરી. તમને વાર્તા ગમી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને તમારા મિત્ર વર્તુળમાં ખાસ કરી શેર કરજો.